નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભર શિયાળે વાવાઝોડાની આગાહી. પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું, હવે મહા આંદોલન થશે, ખેડૂતોના દેવા માફ થશે. મોદી સરકાર આપશે નવી ભેટ, મનરેગા યોજના બંધ. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને બે હજાર રૂપિયાના બાવીસમાં હપ્તા પહેલા કરવું પડશે આ કાર્ય પૂર્ણ, નહીતર તો નહીં મળે રૂપિયા બે હજારનો હપ્તો. શું વર્ષ બે હજાર છવ્વીસમાં ખેડૂતોની લોનમાફ થશે? પહેલી જાન્યુઆરીથી લાગુ થશે નવા નિયમો. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, જમીન માપણીને લઈને ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર. બોર્ડના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાને લઈને સૌથી અગત્યના સમાચાર. વસ્તી ગણતરી દંડ જાહેર, ખેડૂતોને લાગશે મોટી લોટરી, મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. સરકારી નોકરીને લઈને સૌથી મોટા સમાચાર. પતંગ રસિયાઓ માટે આવી ગઈ છે ખુશ ખબર. કિસાન વિકાસ પત્ર યોજનામાં ખેડૂતોના પૈસા થશે ડબલ. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. યુવાનોને મળશે હવે આઠ હજાર રૂપિયા. દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ. આરબીઆઈનો સૌથી મોટો નિર્ણય, હોમ લોન થશે સસ્તી. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સોળ અને સત્તર ડિસેમ્બરથી ગુજરાત રાજ્યમાં તાપમાનમાં ફેરફાર થશે. બાવીસમી ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. જાન્યુઆરી મહિનામાં રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. અંબાલાલ પટેલે ચેતવણી આપતા જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ અને અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બરના અંતમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે હળવું ચક્રવાત બની જશે. ચોવીસ ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ નવી હલચલ જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમના કારણે બાવીસમી ડિસેમ્બર પછી ગુજરાત રાજ્યમાં માવઠું થઈ શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દેવા માફને લઈને સૌથી મોટી જાહેરાત, મહા આંદોલનના સૌથી મોટા સમાચાર. કિસાન સહકાર સમિતિ હેઠળ દેવા માફનું મોટું આંદોલન થશે. ખેડૂતોની ત્રણ માંગને લઈને જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. ત્યાર પછી કૃષિમંત્રીને જાણ કરવામાં આવી હતી કે તેમ છતાં સરકારે કોઈ પગલાં ન લેતા હવે ગામડે ગામડે જઈને ખેડૂતોને જાગૃત કરવામાં આવશે. ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો મહા આંદોલન થશે. શું મિત્રો, ગુજરાતના દરેકે દરેક ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ના થવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. અને શું મિત્રો, તમે પણ પરેશભાઈ ગોસ્વામીની સાથે છો તો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવી આપજો. અને શું મિત્રો, તમે પણ આંદોલનમાં જોડાવા માંગો છો એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મોદી સરકાર આપશે નવી ભેટ, વધુ પૈસા મળશે પરંતુ મનરેગા યોજના થશે બંધ. મોદી સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ એટલે કે મનરેગા નાબૂદ કરવા જઈ રહી છે અને એક નવો ગ્રામીણ રોજગાર કાયદો લાવવા જઈ રહી છે. સંબંધિત બિલ લોકસભાના સભ્યોને આપ્યું છે. આ નવા કાયદાને વિકાસ ભારત રોજગાર અને આજીવિકા મિશન ગેરંટી બિલ બે હજાર પચીસ કહેવાશે. આ બિલ દરેક ગ્રામીણ પરિવારને દર નાણાકીય વર્ષમાં એકસો પચીસ દિવસની વેતન રોજગારની ગેરંટી આપશે. હાલમાં મનરેગા હેઠળ સો દિવસની રોજગારીની ગેરંટી મળતી હતી. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે બાવીસમા હપ્તાનો લાભ વિના વિલંબે મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરવાની બાકી હોય તેવા ખેડૂતોએ સૌથી પહેલા ખેડૂત આઈડીની નોંધણી કરવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાજ્યના બાકી રહી ગયેલા ખેડૂતો સત્વરે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી શકે તે માટે અત્યારે ગ્રામીણ કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. ખેડૂત લાભાર્થીઓ સત્વરે નોંધણી કરવા માટે ગામના તલાટી કમ મંત્રીશ્રી અથવા તો ગામ સેવક શ્રીનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. કોમન સર્વિસ સેન્ટર સીએસસી અથવા તો ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરના મારફતે પણ ખેડૂતો નોંધણી કરાવી શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વર્ષ બે હજાર છવ્વીસમાં શું ખેડૂતોની લોન માફ થશે કે કેમ નહીં? કારણ કે ઝારખંડમાં ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ માટે સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કર્યો છે. આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધીમાં જે ખેડૂતોએ પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની લોન લીધી હોય તેમને વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા લોન માફ કરવામાં આવશે. તો એ રીતે મિત્રો શું ગુજરાતના ખેડૂતોને પણ વર્ષ બે હજાર છવ્વીસમાં ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ કે ગુજરાતના ખેડૂતોની જે પાક ધિરાણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનની સુવિધા મળશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવાનું રહેશે. આ રકમ પંચાવનથી લઈને બસો રૂપિયા વચ્ચેની રહેશે. આ પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સુવિધાનો લાભ મળશે. એટલે કે મિત્રો આખા વર્ષમાં ટોટલ છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. જેથી જે ખેડૂતો યોજનામાં લાભ લેવા માંગતા હોય તેઓ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી છે નોંધાવી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારીમાં થશે વધારો. સરકાર જીએસટી ઘટાડ્યા અને દાવો કર્યો છે કે કિંમતો સસ્તી થઈ ગઈ છે. જીએસટી ઘટાડાની અસર દેખાઈ રહી હતી અને ઘણી વસ્તુઓના ભાવ ઘટાડો થયો હતો. જીએસટી સુધારાથી ટીવી, સ્માર્ટફોન, કાર, બાઇક પર સીધી અસર પડી હતી, પરંતુ રૂપિયામાં સતત ઘટાડાથી આ અસર છે મિત્રો ઢંકાઈ ગઈ છે. સરકારે બાવીસ બત્રીસ ઇંચ કે તેથી વધુ સ્ક્રીનવાળા ટીવી પર જીએસટી દર છે મિત્રો અઠ્યાવીસ ટકાથી વધારીને હાલ મિત્રો જો વાત કરવામાં આવે તો અઢાર ટકા કરવામાં આવ્યો, જેના કારણે ટીવીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જોકે એઆઈને હવે જીએસટી દર ઘટાડવાના કારણે મિત્રો જો વાત કરીએ તો રદ કર્યો છે. ભારતીય ચલણ પર સતત દબાણ અને સામાન્ય લોકોના જીવનને અસર કરતું કરતું રહે છે. નવા વર્ષની શરૂઆત એટલે કે વર્ષ બે હજાર છવ્વીસની સાથે ટીવી ખરીદવું હોય મોંઘું થશે. જાન્યુઆરીથી શરૂ થઈ ગઈને મિત્રો જો વાત કરવામાં આવે તો ટેલિવિઝનના ભાવમાં નોંધપાત્ર ફેરફાર થવાની ધારણા છે. જેમાં મિત્રો ખાસ કરીને જો વાત કરીએ તો કિંમતોમાં પણ ચારથી લઈને પાંચ ટકા સુધીનો વધારો થવાની સંભાવના રહેશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અડધું ગુજરાત ગરીબની લાઇનમાં, કારણ કે એક બાજુ ગુજરાત એ ઔદ્યોગિક સહિત અન્ય ક્ષેત્રે આગે કૂચ કરી રહ્યા છીએ, ત્યારે આજુબાજુના સમૃદ્ધ ગુજરાતમાં સાથે મિત્રો જો વાત કરીએ તો સ્થિતિ એવી થઈ ગઈ છે કે રાજ્યના ત્રણ પોઈન્ટ પાસઠ કરોડ લોકો વ્યાજબી ભાવની દુકાને મફત અને સસ્તું અનાજ મેળવવા મજબૂર બન્યા છે. આ પરથી ગુજરાતમાં લોકોને આર્થિક રીતે મિત્રો જો વાત કરવામાં આવે તો ગરીબનું ચિત્ર આવું ઊભું થાય છે. તેમ છતાંય પણ સત્તાધીશો ફૂંકી રહ્યા છે અને ગુજરાતમાં માથાદીઠ આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ધોરણ દસની પરીક્ષામાં ફેરફાર. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એ વર્ષ બે હજાર છવ્વીસમાં યોજાનારી બોર્ડ દસની પરીક્ષાને લઈને મોટું મહત્વપૂર્ણ નિવેદન સામે આવી રહ્યું છે અને આ ફેરફાર મુખ્યત્વે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયોની પરીક્ષાની પદ્ધતિ અને જવાબ લખવાને લઈને સૌથી મહત્વના સમાચાર. સાથે મિત્રો ઉત્તર વહીમાં વિભાજન ફરજિયાત, જેમાં વિજ્ઞાનના પેપરને લઈને જો વાત કરીએ તો વિદ્યાર્થીઓએ તેમની ઉત્તર વહી આ સાથે એને ત્રણ ભાગોમાં જેમ કે જીવ વિજ્ઞાન હોય, રાસાયણિક વિજ્ઞાન હોય અને ભૌતિક વિજ્ઞાનમાં વહેંચી શકે છે. અને આ સામાજિક વિજ્ઞાન તો મિત્રો જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓએ તેમની ઉત્તર વહિનીને ચાર ભાગો જેમ કે ઇતિહાસ, ભૂગોળ અને રાજનીતિ વિજ્ઞાન સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો સાથે મિત્રો જો આપણે જણાવી દઈએ તો સૌથી મહત્વપૂર્ણ અને કડક નિયમ શું છે તો કે દરેક વિભાગોમાં રોજના જે સાથે મિત્રો જો વાત કરીએ તો વિભાગ માટે નક્કી કરવામાં આવેલી જગ્યા ઉપર લખવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થીઓએ વિભાગના જવાબ બીજા વિભાગમાં લખ્યો હોય, અલગ અલગ વિભાગોના જવાબોને ભેળવી દીધા હોય તો આવા જવાબોના મૂલ્યોને લઈને કરવામાં આવશે નહીં. અને મિત્રો તેના માટે માર્કશીટ આપવામાં આવશે નહીં. તો ધોરણ દસના જે બોર્ડના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય જો ગુજરાત સરકાર ગ્રામીણ વિસ્તારમાં ઈ સેવાઓ શરૂ કરવામાં આવી રહ્યા છે. સાથે મિત્રો ઈ ગામ વિશ્વ ગામ યોજના લાગુ કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુક્રવારે જાહેરાત કરી છે કે સરકાર મોટો નિર્ણય લીધો છે. ગ્રામીણ કોમ્પ્યુટર સાથે મિત્રો જો વાત કરી આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગ્રામીણ યુવાનોને હવે દરેક કાર્ય માટે ઓછામાં ઓછા વીસ રૂપિયા છે મિત્રો ચૂકવવા પડશે. આ સાથે આપણે જણાવી દીધું રાજ્ય સરકારના ગ્રામીણ નાગરિકોને શહેરી વિસ્તારમાં ઉપલબ્ધ માહિતી ટેકનોલોજી સેવા જેવી સેવાઓ પૂરી પાડવા માટે ઈ ગામ વિશ્વ ગામ યોજના લાગુ કરી છે. આ યોજના સાત બાર આઠ એના દસ્તાવેજો છે, આધાર કાર્ડ છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ખેડૂતોની નોંધણી છે, ટેકાના ભાવે કૃષિ પેદાશોની ખરીદવા છે, જન્મ અને મૃત્યુના પ્રમાણપત્ર આપવા છે, આવક પ્રમાણપત્ર આપવા, રેશન કાર્ડમાં ફેરફાર, ફોર્મ ભરવા જેવી સેવાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજ્ય સરકારના વિવિધ વિવિધ ભાગોમાં વિવિધ યોજનાઓ લાગુ કરવા માટે ગ્રામીણ કોમ્પ્યુટર ઉદ્યોગ સાહસિકોને ડેટા એન્ટ્રી સોંપે છે. સંબંધિત વિભાગ દરેક કાર્ય માટે પ્રતિ યુનિટ કમિશન નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વસ્તી ગણતરીને લઈને દંડ જાહેર. ભારત હવે વર્ષ બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરી માટે સજ્જ થઈ રહ્યું હોય છે અને ઐતિહાસિક રીતે પેપરલેસ છે, ડિજિટલ હશે, જ્યારે કોઈ નાગરિક જાણી લે છે. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે માહિતી આપવામાં આવી છે તેનો ઇનકાર થયો છે અને તેના કારણે કાયદાનું ઉલ્લંઘન એ મિત્રો ગણવામાં આવે છે. કાયદા મુજબ આવા કિસ્સામાં સંબંધિત વ્યક્તિ પાસેથી અને હાલ મિત્રો જો વાત કરીએ તો એક હજાર સુધીના દંડ છે મિત્રો દેખાઈ રહ્યો છે, પરંતુ તેના મુખ્ય આ સાથે તેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને તેમની ફરજ તેમજ જાગૃત કરવા માટે છે મિત્રો. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો માત્ર દંડ સુધી સીમિત નથી. જો કોઈ વ્યક્તિ વસ્તી ગણતરીની કામગીરીમાં જાણી જોઈને અવરોધ ઊભો કરે છે મિત્રો આપણે જણાવી દઈએ તો આ મામલે ગંભીર બની રહ્યો છે અને કાયદા સ્પષ્ટ ઉલ્લેખ છે કે આવા સંજોગોમાં દોષિત વ્યક્તિને ત્રણ વર્ષ સુધીની જેલ પણ થઈ શકે છે.
મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો હાલ વાહન ચાલકોની સાથે યુવાનો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ભારત સરકારે યુવાનોને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવશે. સરકારની આ યોજના હેઠળ ચાલીસ ક્ષેત્રોમાં કામ કરતા યુવાનો માટે ખુશીના સમાચાર, કારણ કે હવે યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર આપવામાં આવશે અને સ્ટાઇપેન્ડ આ પણ આપવામાં આવશે. સરકાર પ્રધાનમંત્રી આ યોજના અંતર્ગત કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત યુવાનોને છે એ લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો વાહન ચાલકો માટે ટ્રાફિકના નવા નિયમો લાગુ. ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે વર્ષ બે હજાર પચીસથી જ નવા કડક અને નિયમો લાગુ કરવામાં આવ્યા છે. એમના વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા ઉપર પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. મોબાઈલ ફોન વાપર વાપર મિત્રો પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે એક હજાર રૂપિયાનો દંડ છે વસૂલવામાં આવશે. સાથે મિત્રો જો વાત કરીએ તો મિત્રો આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના પૈસા હવે ડબલ થશે, કારણ કે સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાનું રહેશે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક મજૂરી. સાથે મિત્રો જો વાત કરીએ તો ખેડૂતોના રોકાણ પર સાડા સાત ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા હવે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જશે. જો કે એકસો પહેલાં પંદર મહિનામાં પૈસા ડબલ થતા હતા. આ યોજના લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને પોસ્ટ ઓફિસમાં જઈને ખેડૂત મિત્રો છે એ પણ નોંધણી છે એ અરજી છે કરાવી શકે છે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું તમને સહાય મળી છે? શું તમે લાભ લીધો છે? ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. પાક નુકસાનના સરકારે કુલ પાંચ હજાર પાંચસો ને નેવ્યાસી ખેડૂતોના બેંક ખાતામાં અગિયાર કરોડ સત્યાવીસ લાખની રકમ સીધી જમા થઈ ગઈ છે. ખેડૂત આગેવાનના સરકારી આ ત્વરિત કામગીરીની જાહેરાત અનુસાર પાંચ ડિસેમ્બર સુધીમાં કુલ ઓગણીસ હજાર ખેડૂતોએ પાક નુકસાનની સહાય મેળવી હોય તેવા સમાચાર સામે આવ્યા હતા. જેમના તબક્કાવાર મિત્રો જો વાત કરવામાં આવે તો આ ઉપરાંત માંડવી છે એ અંદર સાથે મિત્રો જો વાત કરીએ તો મહુવા અને ઉમરા ઉમરપાડા તાલુકામાં પણ સહાય મેળવનાર ટોચના ચાર તાલુકાઓનો છે સમાવેશ થાય છે. સાથે જો વાત કરીએ તો ખેતીવાડી વિભાગ દ્વારા જિલ્લામાં ચોવીસ હજારથી વધુને એકવીસ એકાવન કરોડથી વધુના નુકસાનનો અંદાજ લગાડવામાં આવ્યો હતો. બાકીના અરજદારો પણ આવનારા દિવસોને લઈને સહાય માટે જાહેરાત કરવામાં આવી હતી. શું મિત્રો તમને પાક નુકસાનના પૈસા મળી ગયા છે? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, પતંગ રસિયાઓ માટે આવી ખુશ ખબર, કારણ કે પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણ પર હવામાન અનુકૂળ રહેશે અને મિત્રો અગિયાર અને બાર જાન્યુઆરી સાથે પવન ફૂંકાવા મળશે. ચોવીસ ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ ઠંડીની સાથે પવનની ગતિમાં પણ ફેરફાર જોવા મળશે. એકંદરે પતંગ રસિયાઓ માટે પતંગ ઉડાડવા માટે સરળતા રહેશે. આ દરમિયાન હવામાનમાં મોટા ફેરફારો આવી શકે છે. આ દરમિયાન હવામાનમાં ફેરફારની સાથે સત્તર જાન્યુઆરી અને વીસ જાન્યુઆરી દરમિયાન પણ ગુજરાત રાજ્યમાં ઠંડીનો ચમકારો છે વધી જશે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પતંગના ભાવમાં થયો છે વધારો. મકર સંક્રાંતિ પહેલાં કાચા માલના ભાવમાં વધારો હોવાથી પતંગના ભાવ ચાલીસ ટકાથી પણ વધારો થઈ ગયો છે. ગયા વર્ષે પંચે પતંગ પાંચ રૂપિયામાં હતી. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો ગયા વર્ષે કાગળના રીમની કિંમત નવસો રૂપિયા હતી, જે આ વર્ષે વધીને અગિયારસો રૂપિયા થઈ ગઈ છે. પહેલાં અગિયારસો વાંસની લાકડીઓ બળદની કિંમત મિત્રો જો વાત કરીએ તો એક હજાર પચાસ રૂપિયા હતી, પરંતુ કિંમત બમણી થવાને લઈને લગભગ બે હજાર રૂપિયા થઈ ગયો છે. ઉત્પાદન ખર્ચમાં વધારાથી પણ અંતર્ગત સૌથી અગત્યના સમાચાર કે પતંગના ભાવમાં ભારે વધારો થયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી અગત્યના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જમીન માપણીને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ. ગુજરાત સરકારના સહમતિ માપણીની પ્રક્રિયાને લઈને વેગગતિ આપવામાં આવી રહી હોય છે. પારદર્શક બનાવવા માટે એક ક્રાંતિકારી પગલું લેવામાં આવ્યું. ચાર ડિસેમ્બર બે હજાર પચીસથી જ અમલમાં આવેલા નવા સ્ટેડિયમ અંગે જો મિત્રો વાત કરીએ તો હવે ખાનગી સર્વેતર લાયસન્સ અપનાવીને મિત્રો જો વાત કરવામાં આવે તો નવા નિયમો અનુસાર.